સુરેન્દ્રનગરના ચોટીલામાં વન વિભાગના કર્મચારીએ મોટું ભોપાળું કર્યું. વન વિભાગના કર્મચારીએ જ વન વિભાગ હસ્તકની જમીન પર ભાડે આપી દીધી અને જેના બદલામાં ભાડું વસૂલ્યું. વન વિભાગના કર્મચારીએ વન વિભાગ હસ્તકની સરકારી હોસ્પિટલ સામે જમીન કોકાકોલા ક્રિસ્ટલ બેવરેજીસને મહિને બાર હજારના ભાડા પર આપી દીધી. કોકાકોલા કંપની આ જગ્યા પર શેડ બનાવી તેનું ગોડાઉન તરીકે ઉપયોગ કરતી. પચીસો ચોરસ મીટર જગ્યા પૈકીની પાંચસો ચોરસ મીટર જગ્યા પર કોકાકોલા ઠંડા પીણાના સંગ્રહ માટે ગોડાઉન બનાવી નાખ્યું, જ્યારે બાકીની જગ્યામાં ગૌમાતા માટે તબેલા અને અન્ય હેતુઓ માટે ઉપયોગ કરાતો. આ અંગે નાયબ કલેક્ટરને જાણ થતાં ગોડાઉનના સંચાલક રોહન આચાર્યની પૂછપરછ કરતા તેને સરકારી જમીન પરનું આ અનઅધિકૃત દબાણ વન કર્મચારી ભરતભાઈ ખાચરનું હોવાની કબૂલાત આપી. પ્રાંત અધિકારીએ ગોડાઉનને તાત્કાલિક સીલ કરી દીધું છે, જ્યારે વન કર્મચારી ભરત ખાચર વિરુદ્ધ લેન્ડ રેવન્યુ કોડની કલમ એકસઠ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.